થઈ જાય, અમારું આમ થઈ જાય, એટલે અમે આટલું કરીએ અને કામ થઈ જાય એટલે આપણી દાનત બગડે. આટલી વસ્તુ થાય એટલે સત્યનારાયણની કથા કરું અને એ વસ્તુ થઈ જાય એટલે કથા પછી આપણે વેકેશનમાં ગોઠવીએ. બધા નવરા હોય તે મજા આવે. આના હાથમાં રૂપિયો આવ્યો, અરે રે પરમાત્મા, તારા ખજાને ક્યાં ખોટ હતી? આ પચીસ પૈસા, અરે તું તો અજબોનો આડતીયો, તારે ઘેરે ક્યાં ખજાને ખોટ? કદાચ આ રૂપિયામાંથી પચીસ પૈસા દાન કરું કે ન કરું, આમાં શું ફરક પડે? આમાં તને શું ફેર પડવાનો? ભગવાને કીધું વાંધો નહીં. એ રૂપિયો લઈને કંદોઈની દુકાને ગયો કે રૂપિયાના ગાંઠિયા આપો. એટલે કંદોઈએ રૂપિયો આમ બરાબર હાથમાં ફેરવો, આ રૂપિયાના ગાંઠિયા નહીં આવે. કેમ? આ રૂપિયો ઘસાઈ ગયો, આના બારાના આવશે, આના બારાના આવશે. અને ત્યારે ફકીરે વિચાર કર્યો કે હે પરમાત્મા, તારા જેવો હિસાબી ગમે એમ કરીને તે લઈ લીધા બાર પચીસ પૈસા મારા. એટલે કીધું શેઠ આળતીઓ મહા ઉદાર, જેના ચોપડે ક્યાંય ઉધાર નથી, જેને જેટલું તેટલું તેને તલભાર વધુ દેનાર નથી. આપણે બે પાંચ જણાને છેતરી લઈએ, પણ ભગવાનને કોણ છેતરે? પરમાત્માને કોણ છેતરી શકે? આ પરમ તત્વનું એક આખું બ્રહ્માંડ, આખું વિશ્વ રૂપ છે. આ બધું જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી. શું ખટકી રહી? કે દરિયા કેરો જેણે ક્યારો કર્યો, એનો કુવો કેવડો હશે? એ કોષ હાકનાર ખેડૂત ઊભો ક્યાં હશે? દરિયા કેરો જેણે ક્યારો કર્યો, એનો કુવો કેવડો હશે? એનો કુવો કેવડો હશે? આ સમુદ્રને જેણે આખો ક્યારો બનાવ્યો. આ બધું જાણવા જોવા તણી કવિ કહે દિલ ઝંખના ખટકી રહી અને અંતે નેતિ નેતિ નેતિ, ખબર નહીં ખબર નહીં. જ્યાં ખબર ન પડી ને ત્યાં મહાપુરુષોએ ઉચાટ કરી દીધા, આથી આગળ અમને ખબર નથી. દેવતાઓ કહે નેતિ નેતિ, જેને વેદો પણ નેતિ નેતિ કહે, ઈ આ પરમ તત્વ છે. અને એ પરમ તત્વનું વર્ણન કરવા માટે શ્રીમદ ભાગવત છે.
હે શૌનક ઋષિઓ, ભગવાનના ચોવીસ અવતાર થયા. એક એક અવતાર ભગવાને લીધો. ભગવાન વ્યાસે આ ભાગવતની રચના કરી. જોજો, આ સખિયા પરિવારના આંગણે આ ભાગવતનો આંબો ઉતરે છે. આપણે ધોળ રાગમાં ગાતા હોય ને બેનો, આંબો તો બહુ બહુ લાંબો છે, પણ એક બે કડી. હે આંબો અખંડ ભુવન
હે આંબો અખંડ ભુવન ઉતરો.
હે વ્રજ ભૂમિમાં આંબાનો વાસ, સખી રે આંબો રોપિયો.
હે વ્રજ ભૂમિમાં આંબાનો વાસ, સખી રે આંબો રોપિયો.
હે આંબે વસુદેવજી બીજ વાવી.
હે આંબે વસુદેવજી બીજ વાવિયા.
હે હુવા દેવકીજી ક્ષેત્ર પ્રકાશ, સખી રે આંબો રોપિયો.
હે હોવા દેવકીજી ક્ષેત્ર પ્રકાશ, સખી રે આંબો રોપિયો.
હે આંબે યશોદાજી જળ સીચી.
હે આંબે જશોદાજી જળ સીચિયા.
હે નંદ ગોપ આંબાના રખવાળ, સખી રે આંબો.
હે નંદ ગોપ આંબાના રખવાડ સખી રે આંબો રોપી.
આમાં અઢાર હજાર શ્લોક, બાર સ્કંદ અને ત્રણસો ને પાંત્રીસ અધ્યાય. આ એક મહાપુરાણ તૈયાર થયું. એ દ્વાદશ સ્કંદ આંબાના ફળ થયા.
હે દ્વાદશ સ્કંદ આંબાના ફળ રે થયા.
એ ત્રણસો પાંત્રીસ અધ્યાય છે ડાળ, સખી રે આંબો રોપિયો.
હે ત્રણસો પાંત્રીસ અધ્યાય છે ડાળ સખી રે આંબો રોપિયો.
આજ અધિકારી જીવ આ કથાનું રસપાન કરશે, જેના ભાગ્યમાં હશે તેને આ કથા મળશે. ભાગ્ય ભીન કછુ પાવત નાહી. કોઈ પરીક્ષિત જેવો જીવ અધિકારી મળે એને આ કથા મળે, સુખદેવજી જેવા વક્તા મળે. હે પરીક્ષિત બેઠા છે ગંગાને તીર, સખી રે આંબો રોપિયો.
હે પરીક્ષિત બેઠા છે ગંગાને તીર સખી રે આંબો રોપિયો.
એક એક મહાપુરાણ તૈયાર થયું, એક એક શ્લોક ગણપતિએ લખ્યું અને ભગવાન વ્યાસે લખાયું. જોજો, પેલા વેલા મહાભારતની કથા આવી, પેલા વેલા મહાભારતની કથા કહી. કારણ જીવનમાં પેલા દુઃખ આવે ને પછી સુખની અનુભૂતિ થાય. પેલા તમે તડકાને સહન કર્યો હોય ને તો છાયાની કિંમત થાય. એમાં પેલા મહાભારત જોજો, ભા કેતા જ્ઞાન અને રથ કેતા રમણ કરવું, જેમાં જ્ઞાનની રમત છે તે મહાભારત.
ઘણા કે ને અમે મહાભારત ઘરમાં ન વાંચીએ, અમે ઘરમાં મહાભારત વાંચી તો અમારા ઘરમાં મહાભારત થાય, આવું બોલે. તો રામાયણ વાંચો. જો મહાભારત વાંચવાથી ઘરમાં મહાભારત થતું હોય તો ઘરમાં રામાયણ વાંચો ને ઘરમાં રામાયણ કરો. અરે એક એક પાત્ર મહાભારતનું મહાન છે. મહાકાવ્ય હોય તો મહાભારત છે. ભગવાન વ્યાસે મહાભારતની રચના કરી, મહાભારત રચી અને ભગવાન વ્યાસે હાથ ધોઈ નાખ્યા. જગતને ખૂબ આપ્યું, મહાભારતની રચના કરી.